હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 4 વિષય ગણિત ગમ્મતની અંદર 10મું ચેપ્ટર પેટર્નની રમત, જેનો ભાગ 2નું આપણે સરસ મજાની સમજૂતી જોવાના છીએ. ભાગ 1ને આપણે જોઈ ગયા. તો મિત્રો, આવી જ રીતે તમારે વિડીયો મેળવવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો હવે ભાગ 2 આપણે આવ્યા છીએ, ગુપ્ત સંદેશ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, ભાગ 1ની અંદર આપણે સરસ મજાની ઘણી બધી માહિતીઓ જોઈ, જેમ કે સરવાળાની પેટર્ન, બરાબર, ત્રિકોણનો સરવાળો, સરવાળાનો સમાન નિયમ, આ બધી માહિતી આપણે જોઈ છે. હવે જો તમારે વિડીયો જોવા હોય તો આ વિડીયો ક્યાંથી મળશે સર? તો હા ભાઈ, આ વિડીયો, આ ઉપરાંત ગણિત વિષયના તમામ પ્રકરણના વિડીયો, ગુજરાતીના વિડીયો, આસપાસ ગણિત અને સોરી હિન્દી અને અંગ્રેજી, બરાબર? તો આ બધા જ વિષયના વિડીયો તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં મળવાના છે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે ઉપયોગી મટીરિયલ, પરીક્ષાના સમયે પેપરો, વાર્ષિક માટે ઉપયોગી એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને તમારે Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ન ખ્યાલ આવે તો ઘરમાં કોઈ ભણેલ ગણેલ વ્યક્તિ હોય તો એમને જાણ કરવાની છે. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ ઓટીપી કરી દો, 4 આંકડાનો ઓટીપી નાખશો, પેજ ખુલે તો પેડ કોર્સમાં પરીક્ષાના સમયે પેપરો, એક્ઝામ પેપરમાં પેપરો, એકમ કસોટીના 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી અને વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. ક્લિયર? તો આ રીતે આગળ વધીએ. તું શું કરે છે? જો શું કે છે? તું શું કરે છે? તો કે છે, મારા દોસ્તે મોકલેલ આ નોંધ વાંચવાનો પ્રયત્ન કરી રહ્યો છું. મારા મિત્રએ આપેલી જે આ નોંધ છે એનો વાંચવાનો હું પ્રયત્ન કરી રહ્યો છું, પરંતુ હું સમજી શકતો નથી, મને સમજણ નથી પડતી. 7 15 15 4 14 9 7 8 20. સારું, મને જોવા દે. આ એક ગુપ્ત સંદેશ જેવું લાગે છે મિત્રો. પહેલાના સમયમાં રાજા મહારાજા છે, બરાબર, તો એ ગુપ્ત સંદેશ મોકલતા હતા. એટલે કે છે મને એક આ ગુપ્ત સંદેશ જેવું લાગે છે.
યામિનીએ નિયમ સમજાવ્યો. અંકોનો ઉપયોગ એટલે અક્ષરો માટે થયેલ છે. દાખલા તરીકે જે એટલે 10 નંબરનો, પી એટલે 16 નંબરનો, બરાબર? એટલે જુઓ મિત્રો, એ એટલે 1, બી એટલે 2, સી એટલે 3, ડી એટલે 4, ઈ એટલે 5. તો આપણે કામ કરો, પહેલા એબીસીડી લખી નાખો. E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. ચલો 5 થઈ ગયા. 6 7 8 9 10, પછી 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 અને 26. હવે શું કે છે? 10 12 13 16. 10 ઉપર કોણ છે? તો જે. 21 ઉપર કોણ છે? યુ. 13 ઉપર કોણ છે? એમ. અને 16 ઉપર કોણ છે? પી. તો એનો અર્થ એવો થાય જમ્પ લખેલું છે, બરાબર? તો હવે તમારે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોવાનું છે. 7 નંબર ઉપર કોણ છે? તો જી. 15 ઉપર કોણ છે? ઓ. પાછું 15 ઉપર કોણ છે? ઓ. 4 ઉપર ડી. હા, ગુડ મોર્નિંગ લખેલું છે એવું કયો છે એમ, કાંઈ વાંધો નહીં. ચલો 14 ઉપર કોણ છે? એન. ગુડ મોર્નિંગ નથી, ચાલો એન. 9 નંબર ઉપર આઈ. 7 નંબર ઉપર જી. પછી 8 ઉપર એચ અને છેલ્લે 20 ઉપર ટી. તો શું લખેલું છે? Good night. શું લખેલું છે ગુપ્ત સંદેશમાં? Good night. ચલો, ટીનુ તેના મિત્રને ગુડ મોર્નિંગ લખવા ઈચ્છે છે, તો ઉપરના નિયમનો ઉપયોગ કરીને તે શું લખશે? તો ચાલો એમના મિત્રને આપણે ગુડ મોર્નિંગ લખી દઈએ, બરાબર? ગુ ડ એટલે જી કેટલા ઉપર આવશે? 7 ઉપર. ઓ કેટલા ઉપર? 15 ઉપર, 15 ઉપર. અને ડી છે એ 4 ઉપર. હવે મોર્નિંગમાં એમ કેટલા ઉપર આવશે? 13 ઉપર. ઓ પાછો કેટલા ઉપર આવશે? 15 ઉપર. આર કેટલા ઉપર આવશે? 18 ઉપર. એન કેટલા ઉપર આવશે? 14 ઉપર. આઈ છે એ તો કે 9 ઉપર. પાછો એન 14 ઉપર અને છેલ્લે પાછો જી 7 ઉપર. થઈ ગયું?
જો એ નિયમ બદલે અને બી માટે 1, ડી માટે 3 એ રીતે આગળ વધે તો તે let us dance કેવી રીતે લખશે? ચલો, બી માટે કેટલા લખવાના છે? 1, ડી માટે 3, બરાબર? એટલે બધા જ એક એક અંક કેવા જાય? પાછળ ખસે. તો let us dance માટે શું લખી શકાશે? તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ જ નિયમને બીજી રીતે પેલા લખવાનું થશે ને. જો આ 0, બી માટે 1, સી માટે 2, ડી માટે 3 કીધા છે ને, 3 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16, આમ લખી નાખવાના આપણે. 17 18 19 20 21 22 23 24 અને 25, બરાબર? હવે 26 નહીં થાય. ચાલો, હવે શું લખવાનું છે? લેટ એલ કેટલા ઉપર છે? તો એલ છે 11 ઉપર છે. જો આપણે કલર બદલી નાખીએ, ફરી પાછો ઓરેન્જ લઈ લઈએ. ચલો, એલ કેટલા ઉપર છે? 11 ઉપર. એટલે આપણે પહેલા કેટલા લખીશું? 11. ઈ, ઈ કેટલા ઉપર છે? તો હવે ઈ મિત્રો 4 ઉપર છે ઈ. પછી ટી, ટી કેટલા ઉપર છે? 19 ઉપર છે, 19. લેટ. પછી અસ, યુ કેટલા ઉપર છે? 20 ઉપર છે નવા પ્રમાણે. એસ કેટલા ઉપર છે? 18 ઉપર. ડાન્સમાં ડી કેટલા ઉપર છે? 3 ઉપર છે, એ તો આપણે જોયું હતું. ડી કેટલા ઉપર છે? 3 ઉપર. એ કેટલા ઉપર છે? 0 ઉપર છે. જો ડાન્સ, એન, એન કેટલા ઉપર થશે હવે? 13 ઉપર. પછી સી, સી કેટલા ઉપર થશે? 2 ઉપર. અને ઈ, ઈ કેટલા ઉપર થશે? ફરી પાછો 4 ઉપર. જો આ રીતે પેટર્ન બનશે, બરોબર? Let us dance. ચલો, ગુપ્તતા માટે વપરાતા ચિહ્નો અને સાંકેતિક ભાષાનો ઉપયોગ કરીને પણ આ પેટર્ન શું કરી શકાય છે? બનાવી શકાય છે. તો એ માટેના પણ તમે નિયમ બનાવી શકો છો. ચાલો, વધુ ગુપ્ત સંદેશો, એમનાથી પણ ગુપ્ત સંદેશો અહીં આપવામાં આવેલો છે. તો કઈ વાંધો નહીં વિદ્યાર્થી મિત્રો, ગુપ્ત સંદેશો છે તો આપણે કંઈ ના પાડતા નથી, બરાબર? જો હવે શું કે છે? IFMMP IPX BSF ZPV, બરાબર? તો આમાં કંઈક સમજણ પડતી નથી સર, બરાબર? આ શોભના છે, આ છે જગ્ગુ છે, કોમલ કહે છે કે આ શું કહે છે, કંઈક ટપ્પો પડતો નથી. હવે તો શોભના જગ્ગુને આવડી ગયું છે, બરાબર? એટલે એ તો રમત રમવા લાગી ગયા છે. તો કઈ વાંધો નહીં, ચાલો આપણે હવે શરૂ કરી દઈએ. પેટર્નને નવી રીતે તૈયાર કરી છે. તો શોભના અને જગ્ગુ રમત રમી રહ્યા છે. તેઓ કોઈ ગુપ્ત સંદેશો છે એ લખી રહ્યા છે, પરંતુ કોમલ તેમને સમજી શકતી હજી નથી. તેથી જગ્ગુએ તેને નિયમ બતાવ્યો. હવે જગ્ગુ એને સમજાવે છે. જો જગ્ગુ, તું જો, અમને દરેક મૂળાક્ષરને તેની પછીના મૂળાક્ષર સાથે બદલેલ છે, એટલે કે અમે એફની જગ્યાએ જી લખેલ છે અને એનની જગ્યાએ ઓ લખેલો છે. તો યસ બન્યું GFT. એટલે કહેવા શું માગે છે વિદ્યાર્થી મિત્રો? એટલે કે A B C D E F G H I J K L M N O P Q R O P Q R પછી S T U V W X Y Z. Okay, હવે બબેની પેર બનાવેલી છે કે અમે આવી રીતે. તો પછી હવે એમાં શું કરેલું છે? તો કે એની અંદર અમે આવું લખેલું છે, જીની જગ્યાએ એચ, એચની જગ્યાએ જી, આવી રીતે લખેલું છે. સમજાય? એમ એમાં એને ધ્યાનમાં લીધો નથી. તો વાય છે તો એની કોની સાથે પેર બદલાવેલી છે? ઝેડ સાથે. તો એને શું લખાઈ ગયું? ઝેડ. એટલે એને સમજવાનું શું હતું? વાય. એફ છે એની કોની સાથે પેર બદલાવેલી છે? ઈ સાથે. તો શું આવશે? એફ. અને ટી છે એની કોની હારે પેર બદલાવેલી છે? એસ હારે. જો કોની હારે? એસ હારે. તો એસ. તો ઝેડ એફ ટી થઈ ગયું, બરાબર? તો ટી ની જગ્યાએ શું લખવાનું થાય? એસ. પછી ઝેડ ની જગ્યાએ શું લખવાનું થાય? વાય. અને એફ ની જગ્યાએ શું લખવાનું થાય? ઈ. તો વાય ઈ એસ, એટલે કે શું થઈ જશે? યસ એવું થઈ જશે. Z I L K N M P O R Q T S V U X W Z Y. હવે તમને ખબર પડી ગઈ આ રીતે.
કોમલ, ઓહો, હવે હું સમજી. કોમલ, જો મેં શું લખ્યું? જો XF BSF, બરાબર. તો મિત્રો આપણે વાંચીએ. ચલો, ડબલ્યુ ની પેર કોની સાથે છે? એક્સ સાથે. તો એક્સ ની જગ્યાએ શું થશે? ડબલ્યુ. એફ, એફ ની જગ્યાએ કોણ થશે? ઈ થશે ને? એફ ની જગ્યાએ ઈ થશે. ચાલો, બી, બી ની જગ્યાએ કોણ થશે? એ થશે. એસ ની જગ્યાએ કોણ થશે? બોલો બોલો જલ્દી. BSF, તો એસ ની જગ્યાએ ટી થાય હકીકતમાં, પણ અહીંયા કોની સાથે પેર કરી છે એને? આર સાથે. એફ, એફ ની જગ્યાએ કોણ આવશે? ઈ આવશે. કોણ આવશે? ઈ આવશે, બરાબર. પછી જી ની જગ્યાએ એફ આવશે. R I E N D S, we are friends એવું લખ્યું છે. શું લખ્યું છે? We are friends, અમે મિત્રો છીએ. ક્લિયર થાય છે મિત્રો? વિદ્યાર્થી મિત્રો, આપણે છે ને અહીંયા બે બેની પેર અલગ અલગ બનાવી છે, બરાબર. પણ અહીંયા આપણે જે જોયું ને એ પ્રમાણે એને એક અક્ષર મૂકીને બનાવેલી છે, બરાબર. એક અક્ષર મૂકીને, એટલે હું તમને સમજાવી દઉં, હવે તમે ટેન્શન ન લ્યો તમે. A B C D E F G H I J K L M N O P, પછી Q R S T U V W X Y Z. એટલે વિદ્યાર્થી મિત્રો એને કર્યું છે શું, જો તમને હું સમજાવું, બરાબર. તો બી થી ગણ્યું છે આપણે, A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y. Sir Z ક્યાં આવશે? એ પાસે, બરાબર. એની જગ્યાએ શું લખવાનું થશે? ઝેડ. એટલે એક એક આગળ ખસ્યા છીએ, બરાબર. હા, એટલે ગુપ્ત સંદેશો તમને કેવડાવે એવો નથી, બહુ ઇઝીલી છે, બરાબર. એક એક અંક આગળ ખસ્યા છીએ. ચાલો, શોભના અને જગ્ગુએ શું લખ્યું છે? તો શોભનાએ લખ્યું છે આઈ, તો એની આપણે એક અંક આગળ ખસીશું તો શું આવશે? એચ. એફ ની એક અંક આગળ ખસીશું તો ઈ, એમ ની એક અંક આગળ ખસીશું તો એલ, ફરી પાછો એમ એટલે એલ, પી ની આગળ ખસીશું એટલે ઓ, હેલો. પછી આઈની આપણે આગળ ખસીએ તો શું થશે? એચ. પીની આગળ ઓ, એક્સની આગળ ડબલ્યુ, એટલે આઈ પી એક્સ નો અર્થ થશે હાઉ. બીની જગ્યાએ શું આવશે? એ. એસની જગ્યાએ આવશે આર, એફની જગ્યાએ આવશે ઈ, આર, ઝેડની જગ્યાએ આવશે વાય, પીની પહેલા આવશે ઓ અને વીની પહેલા આવશે you. How are you? Hello, how are you? હવે જવાબ આપે છે. જીની પહેલા કોણ આવશે વિદ્યાર્થી મિત્રો? બોલો બોલો. જી છે, જી, એની પહેલા શું આવશે? F. Fine, F. Z પહેલા આઈ, ઓની પહેલા શું આવશે? એન, અને એફની પહેલા ઈ, એટલે ફાઇન આવ્યું. પછી અહીંયા શું આવશે? યુની પહેલા ટી, આઈની પહેલા એચ, બીની પહેલા એ, ઓની પહેલા એન, એલની પહેલા કે, ઝેડની પહેલા વાય, પીની પહેલા ઓ અને વીની પહેલા you. Fine, thank you, how are you? તો કે છે ફાઇન, thank you. બરાબર. હવે અહીંયા શું લખેલું છે એ આપણે જુઓ પાછું. એક્સ પહેલા ડબલ્યુ, ઝેડ પહેલા આઈ, એમ પહેલા એલ, તો WILL, will. Z પહેલા વાય, પી પહેલા ઓ, વી પહેલા you, will you. ક્યુ પહેલા પી, એમ પહેલા એલ, બી પહેલા એ, ઝેડ પહેલા વાય, પ્લે. એક્સ પહેલા શું આવશે? ડબલ્યુ. ઝેડ પહેલા આઈ, યુની પહેલા શું આવશે? ટી, આઈની પહેલા એચ. You play with, એનની પહેલા એમ ને ઈ પહેલા, એનની પહેલા એમ ને એફ પહેલા ઈ, તો you play with me, તમારી સાથે રમશો. તો ઝેડ પહેલા વાય, એફ પહેલા ઈ અને ટી પહેલા એસ. યસ, રમશું. બરાબર, એક એક અંક આગળ ખસ્યા છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આ રીતની પેટર્ન થશે. આગળ સમાન નિયમનો ઉપયોગ કરીને લખો. Meet me on the noon. બરાબર, meet me on the noon. તો એમ પછી શું આવશે? એન. ઈ પછી શું આવશે? એફ. ટી પછી શું આવશે? યુ. આ રીતે લખવાનું થાય ને આપણે. એમ પછી એન, ઈ પછી એફ, ઓ, ઓ પછી પી, એન પછી એન પછી ઓ, ટી પછી યુ, એચ પછી આઈ, ઈ પછી F, U I F, M, M પછી એન, પી પછી ઓ પછી ઓ પી અને એન પછી ઓ. આવી રીતે લખવાનું થાય. એટલે એનો અર્થ એવો થાય, meet me on the moon.
અલગ અલગ નિયમ બનાવો અને તમારા મિત્રોને ગુપ્ત સંદેશ ઉકેલવાનો કહો, પણ નિયમ જળવાઈ રહેવો જરૂરી છે. ચાલો હવે ફરી પાછું ઊંધું ચતું. અનિશા રમી રહી છે, તેના દોસ્તને તે બતાવી રહી છે કે તે તેના માથા પર પણ ઊભી રહી શકે છે. બરાબર? જો ચતી અને ઊંધી, પોતાના માથા ઉપર પણ પોતે ઊભી રહી શકે છે. હવે અનિશા પત્તાથી રમે છે, તો આપેલ પત્તાને ઊંધું કરતા કેવું દોરાશે? તો વિદ્યાર્થી મિત્રો તમારે દોરવાનું છે, બરાબર? એટલે આપણે આ રીતે આમ દોરશું, આ રીતે આપણે આમ દોરીશું, બરાબર? મને તમારે જેમ ફાવે ઓછું. આ સફરજન જેવું છે ને કાળીનું પત્તું, આવી રીતે આમ હોય એમ. ચલો એમ દોરી, બસ રેડી. પછી આ બાજુ દોર નાખવાના છે, રેડી. આને પત્તું ફેરવી નાખવાનું, તમારે ચોપડી ફેરવી નાખવાની થઈ જશે. ચલો ભોંય તળિયાની પેટર્ન. શું તમે ક્યારે આવા પ્રકારની ભોંય તળિયાની લાદી જોઈ છે? તો હા, આવા પ્રકારની ભોંય તળિયાની લાદી અમે ઘણીવાર જોઈ છે, બરાબર? તો આ ડિઝાઇન એવી રીતે બનાવેલ છે કે તે સંપૂર્ણ ભોંય તળિયાની જગ્યાને ઢાંકી દે છે, જેમાં બિલકુલ વચ્ચે કોઈ પણ પ્રકારની જગ્યા રહેતી નથી. તો આ એક પ્રકારની આ પેટર્ન છે. હવે તમે આ જ લાદીની ભોંય તળિયાથી ઢાંકી દો, એટલે વિદ્યાર્થી મિત્રો ફરી પાછું તમારે શું કરવાનું છે? આ જ પેટર્નને આગળ વધારવાની છે આવી રીતે, બરાબર? આવી જ રીતે તમારે આગળ વધારવાની છે. પછી તમારે રંગ પૂરવાનો, આમાં કેવો આવશે? પીળો, આમાં પાછો જાંબલી, આમાં પીળો, આમાં પાછો જાંબલી. એટલે એવી રીતે તમે આગળ વધી શકો છો. શું તમે આ ભૂમિતળિયાની ડિઝાઇન ગોળ લાદી માટે કરી શકો ખરા? ના ભાઈ, બરાબર? જગ્યા બાકી રહે છે એટલે ગોળ લાદી માટે કરી શકાય. જો આ જગ્યા બાકી રહે છે બધામાં. આ લીલી લાદીને જગ્યા છોડ્યા વગર ગોઠવવાનો પ્રયત્ન કરો જી. શું તમે કરી શકો? તમારા મિત્રો સાથે ચર્ચા કરો, બરાબર? તો કહી દેવાનું ના. શું? કારણ કે અહીં જગ્યા રહે છે એટલા માટે. ફરી પાછું તમારે જો આમ કરી આમ વર્તુળ દોરવાનું છે આખું, આમ જો આમ આમ આમ, બરાબર? એટલે આવી રીતે આમ તમે વર્તુળ દોરશો તો જગ્યા રહેશે. રેડી? એટલે ગોઠવી શકશો નહીં. ચલો આ લાદીની પેટર્ન છે એને તમારે ફરી પાછી શું કરવાની છે? પૂર્ણ કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો તમને રંગોળી સરસ મજાની આવડે છે, મને ખબર છે, બરાબર? તો બસ રંગોળી પ્રમાણે જ તમારે શું કરી જવાનું છે? આગળ વધે જવાનું છે, બરાબર? તો અહીં મૂકી દો, એક ટપકું મૂકી દીધું, બીજું ટપકું આ રીતે.
એક ટપકું મૂકી દીધું, બીજું ટપકું આ રીતે, એક ટપકું મૂકી દીધું, બીજું ટપકું આ રીતે. એટલે આવી રીતે તમારે આગળ વધતું જવાનું, એટલે લગભગ વાંધો નહીં આવે. પેલા આવી રીતે ચોક્કસ એક ડિઝાઇન દોર લેવાની, બરાબર? એટલે બહુ વાંધો નહીં આવી શકે. ચાલો, રામે તેની પાસે રહેલા બ્લોકથી દિવાલ બનાવેલ છે. શું તમે આ માટે પેટર્ન પૂર્ણ કરી શકો? હા. આને નંબર આપી દો 1 2 3 1 2 3. તો અહીંયા પાછી એક નંબરની લાદી, અહીંયા 2 નંબરની, અહીંયા 3 નંબરની, ફરી પાછી અહીંયા 1 નંબરની, બરાબર? એવી રીતે અહીંયા નંબર આપી દો 2 3 1 2 3 1. તો અહીંયા 2 3 1, અહીંયા કોણ આવશે? 2 નંબર. અહીંયા ફરી પાછું 1 2 3 1 2 3 નંબરની, 1 2 3 નંબરની, 1 નંબરની. અહીંયા 2 3 1 2 3 1 2 3 1 અને અહીંયા 2 નંબર, એવી રીતે. ચલો મિત્રો, રેનુએ દિવાલને રંગ રોગાન કરવાનું શરૂ કર્યું છે. હવે તમે તેને પૂર્ણ કરવામાં મદદ કરો. તો વિદ્યાર્થી મિત્રો, બહુ ઇઝીલી તમે કરી શકશો. પેલા ગ્રીન કલર પેલો, ફરી પાછું બીજું આવશે ત્યાં પીળો, ત્રીજામાં પીળો, ચોથામાં કેસરી, એવી રીતે છે, બરાબર? તો કેસરી પૂરું થયું. અહીંયા કોણ આવશે? લીલો, પીળો, પીળો, કેસરી, લીલો, પીળો, પીળો, કેસરી, લીલો, પીળો, પીળો, કેસરી, લીલો, પીળો, પીળો, કેસરી, પીળો, કેસરી. રેડી? આ રીતે તમારે આગળ વધવાનું છે. તો આ સાથે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું આ ચેપ્ટર અહીં પૂર્ણ થાય છે. તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી આ વિશે વાત કરો. વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.